નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતના અંગ્રેજી વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે તૈયાર કરેલ આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ સાતના બધા જ વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસના પેપર અને તેના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ અવશ્ય જોડાઈ જજો, જેથી કરીને આવનાર પ્રથમ સત્રાંત પરીક્ષાના પેપર સોલ્યુશનના વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર મળતી રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ સાતના અંગ્રેજી વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનો એંસી માર્ક્સનો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જોઈએ. આપણે પ્રશ્ન નંબર એક, નીચે આપેલ ફકરા ફકરાનું સુંદર અક્ષરે યોગ્ય ચિહ્નો સાથે અનુલેખન કરો, જેમના ગુણ પાંચ. અહીં જે પેરેગ્રાફ આપેલો છે, એટલે કે ફકરો આપેલો છે, તેમનો આ રીતના વ્યવસ્થિત પેરેગ્રાફ લખવાનો રહેશે. જોઈએ વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ તો પ્રશ્નપત્ર બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ. એક વિષયની કિંમત માત્ર વીસ રૂપિયા. અને અસાઇનમેન્ટ, જેમાં બધા જ વિષયના અસાઇનમેન્ટના રેડી ટુ પ્રિન્ટ સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ. એક વિષયની કિંમત માત્ર ચાલીસ રૂપિયા. તો વોટ્સઅપ પર પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટની પીડીએફ મેળવવા માટે તમે સંપર્ક કરી શકો છો. અહીં તમને જે નંબર આપેલો છે, જે નંબર પરથી. પ્રશ્ન નંબર બે, નીચે આપેલા શબ્દ મુજબ રાઇમિંગ વર્ડ લખો, જેમના ગુણ પાંચ. જોઈએ નંબર એક, ફ્લુ બ્લુ. નંબર બે, બોટ થોટ. નંબર ત્રણ, રેંગ સંગ. નંબર ચાર, ડ્રો ક્રૂ. નંબર પાંચ, રેડ બેડ. પ્રશ્ન નંબર ચાર, પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલ પરિચ્છેદ વાંચો અને પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ દસ. અહીં પરિચ્છેદ આપેલો છે, જે વાંચી પ્રશ્નોના જવાબ લખવાના છે. Number one, Who was a prince? તો Sohan Sen was a prince. Number બે, What did they have? They had special powers. Number ત્રણ, How was a princess? The princess was a beautiful. Number ચાર, What was the king? The king was a magician. Number પાંચ, How many friends did Sohan Sen have? તો Sohan Sen had three friends. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા વાક્યોને યોગ્ય ક્રમમાં ગોઠવીને લખો, જેમના ગુણ પાંચ. જોઈએ પહેલું, Gopal killed seven flies at a blow. Number two, the king asked Gopal to kill the giants. Number three, Gopal threw some stones. Number four, the giants fought with each other. Number five, the giants died. પ્રશ્ન નંબર પાંચ, વાક્યો ધ્યાનથી વાંચો અને નમૂના પ્રમાણે પ્રશ્ન વાક્ય બનાવો, જેમના ગુણ દસ. નંબર એક, The giants killed each other. તો did the giants kill each other? Number બે, Gopal killed jalebis very much. Did Gopal like jalebis very much? Number three, he threw some stones at them. Did he throw some stones at them? Number four, the giants died. Did the giants die? Number five, the king promised a rich reward. Did the king promise a rich reward? પ્રશ્ન નંબર છ, રેખાંકિત શબ્દો ઉત્તરમાં મેળવવા માટે ડબલ્યુ એચ પ્રશ્નો બનાવીને લખો, જેમના ગુણ દસ. નંબર એક, The young man hide behind the tree. Where? તો where did the young man hide? Number two, Gopal made a big belt. Who? તો who made a big belt? Number three, the king saw the dead giants. What? What did the king see? Number four, the king called Gopal in the morning. When? When did the king call Gopal? Number five, Gopal killed jalebi. What? What did Gopal like? પ્રશ્ન નંબર સાત, આપેલ વિઝિટિંગ કાર્ડના આધારે પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ દસ. જોઈએ નંબર એક, What is Seema Shukla? તો Seema Shukla is English teacher. Number two, does she teach maths? No, she doesn't teach maths. Number three, what is the name of school? The name of school is Morva Primary School. Number four, call me on. Call me on nine one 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 one. Number five, Seema Shukla's qualification is? તો Seema Shukla's qualification is B A M A. પ્રશ્ન નંબર આઠ, આપેલ ટેબલના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ દસ. અહીં જે ટેબલ આપેલું છે તે પરથી પ્રશ્નોના જવાબ જોવાના છે. નંબર એક, What is Shivam's birth date? તો શિવમ્સ બર્થ ડેટ is ચોવીસ દસ બે હજાર એક. Number two, who is taller than Nisha? Tina is taller than Nisha. Number three, is Nisha's weight twenty nine kilograms? No, Nisha's weight is not twenty nine kilograms. Number four, whose nose is as long as Shivam. તો Nisha's nose is as long as Shivam. Number five, is Tina's height one hundred sixteen centimeter? Yes, Tina's height is one hundred six one hundred sixteen centimeter. પ્રશ્ન નંબર નવ, નીચે આપેલ સંવાદ કૌંસમાં આપેલા શબ્દો શબ્દ સમૂહની મદદથી પૂર્ણ કરો, જેમના ગુણ પાંચ. જે તમે અહીં જોઈ શકો છો, આખો આખો તમને સંવાદ પૂર્ણ કરીને આપેલ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવી ફરીથી લખો, જેમના ગુણ પાંચ. જોઈએ બ્રેકફાસ્ટ, ઇન્વોલપ, ઇવનિંગ, પ્રિપેર અને રિટર્ન. પ્રશ્ન નંબર અગિયાર, ચિત્રના આધારે ખાલી જગ્યા પૂર્ણ કરો, જેમના ગુણ પાંચ. જોઈએ number one, this is the picture of a drawing room. Number two, the clock is on the wall. Number three, the fan is on the table. Number four, there is a sofa near the vase. Number five, there are many books in the book shelf. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.